Snow Music Studio. Snow Music Studio. Snow Music Studio.
નમસ્કાર, પરિવર્તન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અમિત લંગાડિયા. શિહોર મેઘવદર રોડ પરથી પસાર થતો ભયજનક વળાંક, રાહદારીઓ મુશ્કેલીમાં. શિહોર શહેરમાંથી પાલીતાણા જવા માટે શોર્ટકટ કહેવાતો માર્ગ એટલે મેઘવદર રોડ. શિહોરથી મેઘવદર, જાળિયા, કરકોલિયા, કનાડ, માલવણ તેમજ અનેક ગામોમાં આવેલા છે. તેમજ કેટલાક શિહોરની હદમાં આવતા અનેક વિસ્તાર, ત્યાં શિહોર કેશવનગર પાસે એક ભયાનક વળાંક પસાર થાય છે, જે વળાંક પરથી સામેથી આવતું વાહન દેખાતું નથી. અહીંયા અનેકવાર અકસ્માત થતા નજરે ચડે છે. અહીંના સ્થાનિકો દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે અહીં ઘણીવાર ગમખ્વાર અકસ્માત થયા હોય છે અને ઘણા લોકો મોતને ભેટતા હોય છે. અહીંથી પસાર થતા વાહન ચાલકો આ વળાંકથી કંટાળી ગયા છે. અહીંયા હાલમાં એક પ્રાથમિક સ્કૂલ આવેલી છે, ત્યારે હાલ કોરોનાને લીધે સ્કૂલ બંધ છે, પરંતુ ભૂતકાળમાં સ્કૂલના નાના ભૂલકાઓ પણ વાહનની અડફેટે આવેલાના બનાવ સામે આવેલા છે. છતાં પણ તંત્ર દ્વારા કોઈ ઠોસ પગલાં લઈને આ રોડને વ્યવસ્થિત કરવામાં આવ્યો નથી. હજુ તંત્ર શું કોઈની જિંદગી હોમાય તેની રાહ જોઈને બેઠું છે? જો વહેલી તકે આ રોડ પરથી આ વળાંક હટાવવામાં નહીં આવે તો ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાનું સ્થાનિકો દ્વારા જણાવાયું છે. પરિવર્તન ન્યૂઝ, વિશાલ ગોહેલ, સિહોર.
આગળથી જે કાંઈ વાહન આવતું હોય ને, અમારા ગામના રસ્તા ઉપર કોઈ વસ્તુ જોવા, આગળથી કાંઈ વસ્તુ આવતી હોય, અમે અહીંથી જતા હોય, હામલા વ્યક્તિને આ ઢોરો છે ને ડુંગર, હામલા વ્યક્તિને કાંઈ દેખાવા દેતું નથી. ગમે એવી લાઇટ હોય કે ગમે એવું હોય, ઓચિંતાના અથડુક થઈ જાય છે વળાંક ઉપર. હવે આનું કંઈક આયોજન કરે તો સારું. સરકારને, અમારું સરકારશ્રીને એટલું કહેવાનું નહીં ઓલો છે. આ બાજુમાં સ્કૂલ છે, એની બાજુમાં એક નાના નાના છોકરાઓ પણ ભણવા આવે છે. એક આની પાસે હાઈસ્કૂલ કોલેજ પણ છે. થાય છે અવારનવાર. કોઈ માણસ સીધો પણ મોટરસાઇકલ લઈને આવતો તો સીધા સીધા પણ અથડૂક થઈ જાય ને. ઓચિંતાની ગાડીઓ આવે, ઓચિંતાના ખટરા આવે, વાહન આવે, બધા વાહનોનું ક્રોસિંગ જ અહીં થાય છે નજીકમાં વળાંકમાં. આવો વળાંક બીજો કે છે નહીં. બસ અમને આટલું કરી દે અને એક અમારા નાળાનું કરી દે, પુલનું.
સિહોર પીપળિયા ખાતે ખાસ અંગભૂત યોજના વર્ષ 2020-21ના ગ્રાન્ટમાંથી આરસીસી રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સિહોર પીપળિયા ગામ ખાતે ખાસ અંગભૂત યોજના વર્ષ 2020-21ની ગ્રાન્ટમાંથી આરસીસી રોડ અનુસૂચિત જાતિ વિસ્તારમાં મંજૂર કરવામાં આવ્યું હતું, જેમાં સિહોર તાલુકા સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શ્રીમતી રેખાબેન મુરજીભાઈ ચૌહાણના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તેમજ પીપળિયાના સરપંચ શ્રી હીરાભાઈ પરસોત્તમભાઈ પટેલ, વલ્લભભાઈ રાઠોડ, કામાભાઈ પટેલ, કાળુભાઈ પરમાર અને આગેવાનો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આજે 23 ડિસેમ્બર એટલે રાષ્ટ્રીય કિસાન દિવસ. સિહોર તાલુકાના ખાંભા ગામના ખેડૂત આગેવાન ઘનશ્યામભાઈ અને રમણીકભાઈ તેમજ અન્ય ખેડૂતોએ કર્યા એક દિવસના ઉપવાસ. આજે 23 ડિસેમ્બર એટલે રાષ્ટ્રીય કિસાન દિવસના દિવસે સમગ્ર દેશમાં કરોડો ખેડૂતો ઉપવાસ પર બેઠા છે, ત્યારે કિસાન ક્રાંતિ ટ્રસ્ટ ગુજરાત દ્વારા ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના ખાંભા ગામે પ્રદેશ પ્રમુખ ઘનશ્યામભાઈ મોરીના નિવાસ સ્થાને એક દિવસ પ્રતિક ઉપવાસ કરવામાં આવ્યા, જેમાં કિસાન ક્રાંતિ ટ્રસ્ટ ગુજરાતના પ્રદેશ પ્રમુખ ઘનશ્યામભાઈ મોરી, પ્રદેશ મહામંત્રી રમણીક જાની સહિત 50થી વધુ ખેડૂતો ઉપવાસ પર બેઠા હતા. ત્રણ કૃષિ બિલના વિરોધમાં સમગ્ર દેશમાં કરોડો ખેડૂતો ઉપવાસ આંદોલન કરી રહ્યા છે, ત્યારે ભાવનગર જિલ્લામાં પણ ત્રણ કાળા કાયદા પરત ખેંચવા માંગ ઉઠી છે. દિલ્હી ખાતે ચાલી રહેલા ખેડૂત આંદોલનને સમર્થન આપવા કિસાન દિવસને ઠેર ઠેર ઉપવાસ પર ખેડૂતો બેઠા છે. દિલ્હીમાં ચાલી રહેલા આંદોલનના પડઘા ગુજરાતમાં ખૂણે ખૂણે પડી રહ્યા છે. ખેડૂતોની કાયદા પરત ખેંચવા માટેની ઉગ્ર માંગ થતી જોવા મળે છે. તાજેતરમાં બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ ખાતે કોન્ટ્રાક્ટર ફાર્મિંગથી થયેલા નુકસાનના કારણે ત્રણ કૃષિ બિલનો વિરોધ વધી ગયો છે. જે લોકો દિલ્હી નથી જઈ શકતા એ ખેડૂતો પોતપોતાના વિસ્તારમાં આંદોલનને વેગ આપી રહ્યા છે. વધુમાં કિસાન ક્રાંતિ ટ્રસ્ટ ગુજરાતના પ્રદેશ મહામંત્રી રમણીક જાનીએ જણાવ્યું છે કે ઉપવાસ સાથે ખેડૂતોએ સરકાર ખેડૂતો પ્રત્યે સંવેદનશીલ બને એ માટે રામધૂન પણ બોલાવી હતી. દિલ્હીમાં ચાલી રહેલા આંદોલનના સમર્થનમાં સિહોર ખાતે દિલ્હીથી જાહેર કરવામાં આવેલ તમામ કાર્યક્રમો યોજવામાં આવે છે. આવનારા દિવસોમાં વધુ ઉગ્ર આંદોલન થવાની શક્યતાઓ વર્તાઈ રહી છે તેવું લક્ષ્મણભાઈ રબારીની યાદીમાં જણાવાયું છે.
બધા ત્યાં ખેડૂતની સેવા કરે.
જય જવાન જય કિસાન. આજે 23 ડિસેમ્બર એટલે કિસાન દિવસ. ત્યારે આ દેશનું અર્થતંત્ર, આ દેશ કૃષિ આધારિત હાલે છે અને 70% લોકો કૃષિ આધારિત રોજગારી મેળવે છે. ત્યારે આ દેશની અંદર કિસાનોની હાલત કફોડી છે અને જે ત્રણ અધ્યાદેશ ખેડૂત વિરોધી લાવવામાં આવ્યા છે સરકાર દ્વારા, તેના વિરોધમાં આજે કિસાન દિવસના દિવસે અમે એક દિવસના પ્રતિક ઉપવાસ ઉપર બેઠા છીએ. ત્યારે એક સરકારને હું વિનંતી કરું છું અને કહેવા માગું છું કે આ ત્રણ અધ્યાદેશ છે પરત ખેંચવામાં આવે, કારણ કે આ અધ્યાદેશ લાગુ કરવાથી ખેડૂતો ગુલામ બનવાના છે અને 5-25 પૂંજીપતિઓ માલામાલ થવાની યોજના છે. એટલા માટે, કારણ કે આ દેશની સમૃદ્ધિ અને વિકાસ ગામડાઓ અને ખેતરોમાંથી પ્રસાર થાય છે, એટલે ખેડૂતોને નજરઅંદાજ કરવા અને 5-25 પૂંજીપતિઓને મહત્વ આપવા યોગ્ય નથી. એટલે મારી વિનંતી છે કે આ જે ત્રણ કાળા કાયદા છે પરત ખેંચવામાં આવે અને ખેડૂતોને ન્યાય મળે. જે દિલ્હીની અંદર ખેડૂતો આજે 28મો દિવસ છે અને જે આંદોલન કરી રહ્યા છે તેમને ન્યાય મળે, આવી અમારી લાગણી અને માગણી છે. અન્યથા આવનારા દિવસોની અંદર ગુજરાતની અંદર પણ એક મોટી જ્વાળામુખી ફાટશે અને સરકારને આ ભોગવવું પડશે. એટલે અમે પણ શાંતિની ભાષા સમજવી છીએ, પણ સરકારને અમે શાંતિની ભાષામાં સમજાવી છીએ કે સમજે શાનમાં, ખેડૂતો છે ભાનમાં, નહીતર સરકારને આવવું પડશે લાઈનમાં. જય જવાન જય કિસાન.
હું રમણીક જાની, કિસાન ક્રાંતિ ટ્રસ્ટ. આજ રોજ 23 ડિસેમ્બર એટલે કે કિસાન દિવસે જ્યારે દિલ્હી આંદોલન ચાલી રહ્યું છે આ ત્રણ અધ્યાદેશોને પરત ખેંચાવા, ત્યારે સમગ્ર દેશની અંદર કરોડો ખેડૂતો આજે ઉપવાસ ઉપર બેઠા છે. ત્યારે આજે અમે ખાંભા મુકામે ઘનશ્યામભાઈ મોરીના નિવાસસ્થાને ઉપવાસ ઉપર બેઠા છીએ. ત્યારે સરકારને એક અપીલ કરવા માંગીએ છીએ કે વહેલામાં વહેલી તકે આ ત્રણ કાયદાઓ કે જે ખેડૂતોને ગુલામમાં બનાવવા માટે છે. આપણે તાજેતરમાં જ દાખલો જોયો કે બનાસકાંઠાના અમીરગઢ તાલુકામાં કોન્ટ્રાક્ટ ફાર્મિંગથી ખેતી કરતા ખેડૂતોને કરોડો રૂપિયાનું નુકસાન વેઠવું પડ્યું છે. 1.27 કરોડનું નુકસાન જ્યારે વેઠવું પડ્યું છે, ત્યારે આવા સંજોગોમાં આવનારા સમયમાં પૂંજીપતિઓ છે એ સુલતાન બને અને ખેડૂતો ગુલામ બને એવો કાયદો છે એ વહેલામાં વહેલી તકે રદ કરવામાં આવે, પરત ખેંચવામાં આવે. અન્યથા આ આંદોલન એકવાર ગામડા સુધી પહોંચી જશે તો એના માઠા પરિણામ ભોગવવા સરકારે તૈયાર રહેવું પડશે, કારણ કે આ આંદોલનની જ્વાળા હવે ગામડે ગામડે પહોંચવા લાગી છે. ઘણા ગામડાઓની અંદર આજે ખેડૂતો ઉપવાસ ઉપર બેઠા છે અને આવનારા સમયમાં આંદોલન ઉગ્ર બને કે જલદ બને અને જે માઠા પરિણામો દેશે ભોગવવા પડે અને દેશને નુકસાન વેઠવું પડે એવું દેશનું અહિત ન થાય એ માટે સરકારને અપીલ કરીએ છીએ કે આ ત્રણ કાયદા પરત ખેંચવામાં આવે અને ખેડૂતોને ન્યાય આપવામાં આવે. જય જવાન, જય કિસાન.
Sale sale sale, super sari sale. સિહોરમાં પહેલીવાર સુરતની પ્રખ્યાત સાડી અવનવી ડિઝાઇન અને વિશાળ રેન્જમાં, તો આજે જ પધારો ફક્ત રૂપિયા 100માં. સ્થળ સોની જ્ઞાતિની વાડી, પાટિયાવાળી શેરી, લાઇબ્રેરીનો ખાંચો, સિહોર. સંપર્ક કરો હારૂનભાઈ, મોબાઈલ નંબર 9601617486. સિહોરનું ધાર્મિક સ્થળ મુક્તેશ્વર મહાદેવના મંદિર પાસે સ્વચ્છતાની અછત, ભક્તજનોમાં રોષની લાગણી. સિહોર એટલે છોટે કાશી. સિહોરમાં અનેક ધાર્મિક સ્થળ પર ઘણીવાર ગંદકીની નજરો જોવા મળતી હોય છે, ત્યારે આજે સિહોર મુક્તેશ્વર મહાદેવ મંદિર પાસે કચરાના ઢગ જોવા મળ્યા હતા. હાલમાં કોરોના મહામારી હોવાથી તંત્ર સાફ સફાઈમાં નિષ્ફળ જતું હોય તેવું સ્પષ્ટ જણાઈ આવે છે. અહીં સિહોરવાસીઓ રવિવારે પૂરા પરિવાર સાથે આવતા હોય છે, તેમજ આખો દિવસ ભક્તજનોની અવરજવર રહેતી હોય છે, ત્યારે અહીંથી પસાર થતા લોકોને નાછૂટકે નાક પર રૂમાલ રાખવો પડે છે અને ભક્તજનોમાં રોષની લાગણી પ્રસરી છે અને સવાલો ઉઠી રહ્યા છે કે તંત્ર દ્વારા વિસ્તારોમાં તો સફાઈ નથી થતી, પરંતુ ધાર્મિક જગ્યાએ પણ એ લોકો રાજનીતિ કરવામાં રહે છે. વહેલામાં વહેલી તકે આ ગંદકીને દૂર કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. સિહોર તાલુકા પંચાયત પાસે પાણીનો અત્યંત બગાડ. સિહોર તાલુકા પંચાયત સામે ભાવનગર રાજકોટ હાઈવે આવેલો છે, જે હાઈવેની નીચેથી પાણીની લાઈન પસાર થાય છે. જ્યારે પાણી છોડવામાં આવે છે ત્યારે તે રોડમાંથી ધીમી ધારે પાણી વહ્યા કરે છે, જેના કારણે રોડને પણ નુકસાન થઈ રહ્યું છે. થોડા દિવસ પહેલા જ આ રોડ પર પડેલા ખાડાને બુરવામાં આવે, પરંતુ પાણીની પાઇપલાઇન નીચે હોવાથી અને તે પાણીની લાઈન તૂટેલી હોવાથી પાણી સતત વહ્યા કરે છે.
અને જેમ સિહોરના વિકાસ પર પાણી ફરી વળ્યું છે તેમ આ રોડ પર પાણી ફરી વળે છે. આ રોડ રાજકોટ ભાવનગરનો હાઈવે હોવાથી દરરોજના અસંખ્ય વાહનો પસાર થાય છે, ત્યારે આ ખાડો વાહન ચાલકોના માથાના દુખાવા સમાન સાબિત થાય છે. છતાં હજી સુધી તંત્રનું પેટનું પાણી હલતું નથી. પરિવર્તન ન્યૂઝ, રાજેશ બાબરિયા, સિહોર. સિહોરના વડિયા ખાતે અંગભૂત યોજના 2020-21ની ગ્રાન્ટમાંથી ભૂગર્ભ ગટર યોજનાના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સિહોર વડિયા ગામ ખાતે ખાસ અંગભૂત યોજના 2020-21ની ગ્રાન્ટમાંથી ભૂગર્ભ ગટર યોજના અનુસૂચિત જાતિ વિસ્તારમાં મંજૂર કરવામાં આવ્યું હતું, જેમાં સિહોર તાલુકા સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શ્રીમતી રેખાબેન મુળજીભાઈ ચૌહાણના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તેમજ ઉદેશંગભાઈ મોરી, ભરતભાઈ રાઠોડ, વલ્લભભાઈ રાઠોડ, અજયભાઈ રાઠોડ, અરવિંદભાઈ મેવાડા, ભરતભાઈ રાઠોડ, વાલજીભાઈ રાઠોડ અને આગેવાનો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ગઢડામાં માસ્ક વગરના લોકો પર પોલીસની લાલ આંખ. રાજ્યમાં કોરોનાના કહેર સતત વધી રહ્યો છે ત્યારે માસ્ક ફરજિયાત પહેરવાના આદેશને જાણે કે લોકો ઘોળીને પી જાય છે, ત્યારે ગઢડા પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી ગઢડા શહેર, બોટાદનો ઝાંપો, ચાર રસ્તા વિસ્તાર સહિત મુખ્ય માર્ગ પર માસ્ક વગર ફરતા લોકોને દંડ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી અને માસ્ક ડ્રાઈવ યોજવામાં આવી, જેમાં માસ્ક વગરના લોકોને દંડ કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યવાહી ગઢડા પીએસઆઈ ની સૂચના અને માર્ગદર્શન દ્વારા કરવામાં આવેલ. પરિવર્તન ન્યૂઝ, લાલાભાઈ મુલાણી. ડુંગળીની નિકાસ પર છૂટ આપવા માંગ. ભાવનગર જિલ્લા પ્રમુખે કેન્દ્રીય કૃષિ મંત્રીને પત્ર લખ્યો. ચોમાસા દરમિયાન ડુંગળીના ભાવમાં વધારો થયો હતો, જેને કાબૂમાં લેવા માટે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો હતો, પરંતુ હવે ભાવ નિયંત્રણમાં હોવાનું જણાવી તેની નિકાસ પર લાદવામાં આવેલ પ્રતિબંધને હટાવવાની માંગ ભાવનગર જિલ્લા ભાજપ પ્રમુખ મુકેશભાઈ લંગાડિયા દ્વારા કરવામાં આવી છે. તેમણે કેન્દ્રીય કૃષિ મંત્રી નરેન્દ્રસિંહ તોમરને એક પત્ર લખ્યો છે અને તેમાં તાત્કાલિક અસરથી આ પ્રતિબંધ હટાવવામાં આવે તેવી રજૂઆત કરી છે. ભાવનગર જિલ્લા પ્રમુખે મુકેશ લંગાડિયા ભારતના કૃષિ મંત્રી નરેન્દ્રસિંહ તોમરને પત્ર લખીને જણાવ્યું છે કે ચોમાસા દરમિયાન ડુંગળીના વધેલા ભાવના કારણે ડુંગળીની નિકાસ બંધ કરવામાં આવેલ છે.
તે ઘણા સમય પહેલા ડુંગળીના વધી રહેલા ભાવને કાબૂમાં રાખવા માટે ડુંગળીના નિકાસ પર પ્રતિબંધ મૂકવામાં આવેલ. હાલમાં ચોમાસામાં અતિવૃષ્ટિને લીધે ઘણો ખરો ડુંગળીનો પાક નિષ્ફળ થયેલ છે અથવા તો બરબાદ થયેલ છે, જેને અનુસંધાને ડુંગળીનું ઉત્પાદન અમુક વિસ્તારોમાં ઘટ્યું છે, જ્યારે અમુક વિસ્તારોમાં વધેલ છે. હાલ ડુંગળીની નિકાસ પર પ્રતિબંધને લીધે બજારોમાં અને યાર્ડોમાં ડુંગળીનો ભરાવો થઈ જવા પામેલ છે. તેમજ ટૂંક સમયમાં નવો પાક પણ બજારમાં આવે તેવી તૈયારી છે. નિકાસ પર પ્રતિબંધને કારણે ડુંગળીના ભાવ તળિયે છે, જેથી ડુંગળી પર નિકાસ પ્રતિબંધ હોવાને લીધે ભાવો સાવ તળિયે બેસી ગયેલ છે, જેથી ડુંગળીના ભાવો પોષણક્ષમ નથી. હાલમાં બિયારણ, ખાતર, દવા, ખેડ વગેરેના ખર્ચ ખૂબ જ વધી ગયેલ છે. તેમજ જો ડુંગળીના પાકને બજારમાં લાવતા પોષણક્ષમ ભાવો ના મળે તો ખેડૂતોને ખૂબ જ નુકસાન સહન કરવાનો વારો આવે તેમ છે, જેને લીધે ખેડૂતોને પાયમાલ થવાનો વારો આવે તેમ છે. ઉત્પાદન અને વેચાણ વચ્ચેની મોટી ખાઈ સરભર કરવા અને તૈયાર માલને આંતરરાષ્ટ્રીય બજાર મળે તો ખેડૂતોને નુકસાન ના જાય. આ સાથે સમાચાર સમાપ્ત થયા. જોતા રહો પરિવર્તન ન્યુઝ ચેનલ.